શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય અધ્યાય અગિયાર, પરમાણુથી કાલગણના, શ્લોક સંખ્યા બેતાળીસ, શબ્દાર્થ અનુવાદ તાત્પર્ય દિવનગીરી શ્રી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ દ્વારા. તદાહુરક્ષરમ બ્રહ્મ સર્વકારણ કારણમ વિષ્ણુર્ધામ પરમ સાક્ષાત પુરુષસ્ય મહાત્મનઃ. શબ્દાર્થ: તત તે, આહુઃ કહેવાય છે, અક્ષરમ અવિનાશી, બ્રહ્મ બ્રહ્મ, સર્વકારણ બધા કારણોનું, કારણમ સર્વોપરી કારણ, વિષ્ણુ ધામ વિષ્ણુનું દિવ્ય નિવાસ સ્થાન, પરમ પરમ, સાક્ષાત નિસંદેહ, પુરુષસ્ય પુરુષ અવતારનું, મહાત્મનઃ મહાવિષ્ણુનું. અનુવાદ: માટે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ સર્વ કારણોના આદિ કારણ કહેવાય છે. આમ વિષ્ણુનું દિવ્ય ધામ નિસંદેહ શાશ્વત છે અને તે સર્વ સૃષ્ટિનો ઉદ્ભાવક એવા મહાવિષ્ણુનું પરમધામ છે. ભાવાર્થ: કારણોદક સાગરમાં યોગ નિદ્રામાં શયન કરતા અને તેમના શ્વાસોચ્છ્વાસથી અસંખ્ય વિશ્વ ઉત્પન્ન કરતા ભગવાન મહાવિષ્ણુ ભૌતિક જગતના કામચલાઉ સર્જનો માટે મહત્તત્વમાં માત્ર ટૂંક સમય માટે જ પ્રગટ થાય છે. ભગવાન કૃષ્ણના તેઓ સ્વાંશ વિસ્તાર છે અને તેથી ભગવાન કૃષ્ણથી તેઓ અભિન્ન હોવા છતાં ભૌતિક વિશ્વમાંનું તેમનું ઔપચારિક અવતરણ રૂપે પ્રાગટ્ય અસ્થાયી છે. ભગવાનનું આદિ મૂળ રૂપ જે વાસ્તવમાં સ્વરૂપ છે, એટલે કે મૂળ રૂપ છે, તેમનો શાશ્વત નિવાસ વૈકુંઠ લોકમાં છે. મહાત્માનો શબ્દ અહીં મહાવિષ્ણુ નિર્દેશ કરે છે અને તેમનો સાચો આવિર્ભાવ ભગવાન કૃષ્ણ છે, જે પરમ કહેવાય છે. બ્રહ્મ સંહિતા આનું સમર્થન કરે છે. ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિરાદિર ગોવિંદ સર્વકારણ કારણમ. કૃષ્ણ પરમેશ્વર છે અને તેઓ જ ગોવિંદ નામે ઓળખાતા આદ્ય ભગવાન ગોવિંદ છે. તેમનું શાશ્વત તેમનું સ્વરૂપ શાશ્વત છે, સચ્ચિદાનંદમય છે અને તેઓ જ સર્વ કારણના આદિ કારણ છે. આમ શ્રીમદ ભાગવતમના તૃતીય સ્કંદના પરમાણુથી કાલગણના નામના અગિયારમા અધ્યાય પરના ભક્તિવેદાંત ભાવાર્થો પૂર્ણ થાય છે. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
નામ શ્રેષ્ઠમ મનુમપી શચીપુત્રમત્ર સ્વરૂપમ રૂપમ તસ્યાગિતામુરુપુરીમાધુરીમ ગોષ્ઠમતિમ રાધાકુંડમ ગિરિવરમોહ રાધિકા માધવાસમ પ્રાપ્તો યસ્ય પ્રતિતો કૃપયા શ્રીગુરુમ તમ નતોસ્મિ. વંદ્યામ શ્રી ગુરુ શ્રી ઉદ્વદ કમલમ શ્રી ગુરુ વૈષ્ણવાંશ શ્રીરૂપમ સાગરજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદામ સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે. તદાહુરક્ષરમ બ્રહ્મ સર્વકારણ કારણમ વિષ્ણુર્ધામમ પરમ સાક્ષાત પુરુષસ્ય મહાત્મના. તદાહુ તો કોણ? તદાહુ બ્રહ્મ, અક્ષરમ બ્રહ્મ, જે અક્ષર છે અને પરમ બ્રહ્મ છે અને જે સર્વ કારણ કારણમ, એટલે ભગવાન કૃષ્ણ સર્વ કારણના કારણ છે અને તે અવિનાશી બ્રહ્મ, અક્ષરમ બ્રહ્મ કે જે અવિનાશી બ્રહ્મ કહેવાય છે. આહુ તદાહુ તદાહુ તે જ ભગવાન કે જે આપણે ગોવિંદ સર્વકારણ કારણમ ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ, તો એ જ આ ભગવાન કૃષ્ણની વાત છે. પણ અહીંયા લખ્યું છે આગળના શ્લોકમાં, શ્લોક નંબર હમ શ્લોક નંબર આડત્રીસના શ્લોકમાં શું લખ્યું છે કે ભગવાનના કાલોયમ દ્વિપરાર્ધાખ્યો નિમેષ ઉપચર્યતે. આજે આટલો વિશાળ કાળ છે કે જે અણુ પરમાણુથી શરૂ થઈને, પરમાણુની ગણનાથી શરૂ થઈને દ્વિપરાર્ધ બ્રહ્માજીને પૂરા જીવન સુધીનો ગણતરી કાળ છે, તે શું છે? નિમેષ આખ્યો, એ માત્ર નિમેષ છે, એક સેકન્ડથી પણ ઓછો છે, ઉપચર્ય તેને ગણવામાં આવે છે. તો એ જે મહાવિષ્ણુ છે ત્યાં ભૌતિક જગતમાં આવે છે, પણ વાસ્તવમાં આજે અહીંયા લખે છે, આજે આવિર્ભાવ છે અસ્થાયી છે, ઔપચારિક રૂપે ભૌતિક વિશ્વમાં તેમનું ઔપચારિક અવતાર રૂપે પ્રાગટ્ય અસ્થાયી છે.
એટલે મહાવિષ્ણુમાંથી ગર્ભોદક્ષાઈ વિષ્ણુ અને ગર્ભોદક્ષાઈમાંથી ક્ષીરોદક્ષાઈ વિષ્ણુ. તો જે ક્ષીરોદક્ષાઈ વિષ્ણુ છે, પ્રભુપાદ એક જગ્યાએ ભારતમાં લખે છે પરમાત્મા છે, પણ પરમાત્મા આધ્યાત્મિક જગતમાં નથી, ખાલી આ ભૌતિક જગતમાં તે છે. એટલે અહીંયા એ જ લખે છે કે આજે ભગવાન સાક્ષાત પુરુષ, સાક્ષાત પુરુષસ્ય મહાત્મન. તો આજે મહાન અહીંયા લખે છે પ્રભુપાદ કે મહાત્માન શબ્દ અહીં મહાવિષ્ણુ નિર્દેશ કરે છે. તો આજે સાક્ષાત પુરુષસ્ય, એ પુરુષ જે પુરુષ અવતાર રૂપે ભગવાન પ્રગટ થાય છે આ જગતમાં, તો એમનો મૂળ ધામ ભગવત ધામ છે, વૈકુંઠ ધામ છે. અહીંયા લખે છે કે ટૂંક સમયમાં પ્રગટ થાય છે, પણ હા, અહીંયા આપણે ધ્યાનથી વાંચીએ કે કારણોદક સાગરમાં યોગ નિદ્રામાં શયન કરતા અને તેમના શ્વાસોચ્છ્વાસથી અસંખ્ય વિશ્વ ઉત્પન્ન કરતા ભગવાન મહાવિષ્ણુ ભૌતિક જગતના કામ ચલાવ સર્જન માટે મહત્વ મહત્તત્વ માત્ર ટૂંક સમય માટે જ પ્રગટ થાય છે. એટલે આ વિશેષ રૂપ મહાવિષ્ણુ તરીકેનું ટૂંક સમય માટે જ પ્રગટ થાય છે. ભગવાન કૃષ્ણના તેઓ શ્વાંશ વિસ્તાર છે અને તેથી ભગવાન કૃષ્ણથી તેઓ અભિન્ન હોવા છતાં ભૌતિક વિશ્વમાંનું તેમનું ઔપચારિક અવતાર રૂપે પ્રાગટ્ય અસ્થાયી છે. ભગવાનનું આદિ મૂળ રૂપ જે વાસ્તવમાં સ્વરૂપ છે, એટલે કે જે મૂળ રૂપ છે, તેમનો શાશ્વત નિવાસ વૈકુંઠ લોકમાં છે. તો આવું આ ઉપરથી એવું લાગે છે કે જે મહાવિષ્ણુ છે ભગવાન, એ મહાવિષ્ણુ આધ્યાત્મિક જગતમાં વિષ્ણુ જ રૂપ છે, જો કે એ અભિન્ન છે, પણ મહાવિષ્ણુ રૂપ આધ્યાત્મિક જગતમાં નથી. આના પરથી એવું લાગે છે અસ્થાયી પ્રાગટ્ય છે, પ્રાગટ્ય અસ્થાયી છે. જો કે કશો ફરક નથી પડતો આપણને, કશો નથી ફરક પડતો ભગવાન અસ્થાયી રૂપે આવે કે શાશ્વત રૂપે, ભગવાન તો છે જ સર્વ કારણ કારણમ, ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ. અહીંયા અસ્થાયી રૂપે આવે છે છતાં પણ એ ભગવાન સચ્ચિદાનંદ છે. ભગવાનનું આદિ મૂળ રૂપ જે વાસ્તવમાં સ્વરૂપ છે, એટલે કે મૂળ રૂપ છે, તેમનો શાશ્વત નિવાસ વૈકુંઠ લોકમાં છે.
હવે જુઓ, અવતાર, અવતાર મીન્સ ઉપરથી આવે, તો રામ, કૃષ્ણ, નૃસિંહ, કુર્મદેવ, વામનદેવ એ ઉપરથી આવે છે. પણ જે પુરુષ અવતાર છે અહીંયા સ્પષ્ટ રીતે કહે છે કે તેમનો સાચો આવિર્ભાવ ભગવાન કૃષ્ણ છે, જે પરમ કહેવાય છે. મીન્સ આધ્યાત્મિક જગતમાં મહાવિષ્ણુ નામનો લોક નથી. જનરલી રામલોક, નૃસિંહદેવ ભગવાનનો લોક વૈકુંઠમાં છે, પણ અહીંયાથી આવું સ્પષ્ટ થાય છે. મેં સાંભળેલું તો છે કે પરમાત્મા અસ્થાયી છે, મીન્સ આ ભૌતિક જગતનું જ્યાં સુધી પ્રાગટ્ય રહી છે ત્યાં સુધી પરમાત્મા રહી છે. જેમ કે વિશ્વરૂપ દર્શન, એ પણ વિશ્વરૂપ દર્શન પણ અસ્થાયી છે, ખાલી આ ભૌતિક જગતમાં માટે જ છે, આધ્યાત્મિક જગતમાં વિશ્વરૂપ નથી.
બ્રહ્માજીને સો વર્ષ સુધી રહેતા હશે મહાવિષ્ણુ.
હા, નહીં નહીં નહીં, બ્રહ્માજીને સો વર્ષ નહીં. જ્યારે પણ આ જગતમાં જરૂર પડે, જગતના સર્જનની જરૂર પડે, એનો સમય થાય ત્યારે મહાવિષ્ણુ ભગવાન પોતાનું એક્સપાન્શન, બલરામ ભગવાનનું એક્સપાન્શન, સંકર્ષણ પ્રદ્યુમ્ન અનિરુદ્ધ, વાસુદેવ સંકર્ષણ પ્રદ્યુમ્ન અનિરુદ્ધ, પ્રથમ ચતુર્વ્યૂહ, એ ચતુર્વ્યૂહમાંથી બીજા સંકર્ષણ, આ વાસુદેવ સંકર્ષણ પ્રદ્યુમ્ન અનિરુદ્ધ, નારાયણ ઉદ્ભવ થાય. એ ચતુર્વ્યૂહમાંથી નારાયણ, અને નારાયણમાંથી ફરીથી બીજું ચતુર્વ્યૂહ ઉત્પન્ન થાય, અને એમાંથી પણ નારાયણ ઉદ્ભવ થાય અને એ નારાયણમાંથી મહાવિષ્ણુનું એક્સપાન્શન થાય. એટલે અહીંયા લખે છે કે આ ઔપચારિક અવતાર રૂપે પ્રાગટ્ય સ્થાયી છે. આપણને કશો ફરક નથી પડતો, આપણે તો પણ એક પ્રભુપાદ અહીંયા જાણ પૂરતું લખે છે. જેમ આપણે જાણીએ છીએ કે બધા જ આવિર્ભાવો વૈકુંઠ જગતમાં છે, રામલોક, નૃસિંહ, વરાહ, મીન સ્વરૂપ, બધા વામનદેવ, આ બધાના જુદા જુદા વૈકુંઠ છે અને ત્યાંથી ભગવાન અવતાર રૂપે આવે છે. પણ અહીંયા એવું જણાય છે કે મહાવિષ્ણુ જ્યારે ભગવાનની ઈચ્છા થાય છે ત્યારે આધ્યાત્મિક જગતને એક ખૂણામાં મહત્તત્વ ઉત્પન્ન કરે છે અને ત્યાં કારણ કારણ સાગર, જે વિરજા નદી પણ કહેવાય છે, એની એક છેડામાં આધ્યાત્મિક જગત છે, વૈકુંઠો છે, અને બીજે બીજી બાજુ આ ભૌતિક જગતો છે, અને એ કારણ સાગરમાં મહાવિષ્ણુ શયન કરે છે. તો એ જ્યારે જ્યારે ભૌતિક જગતનું સર્જન થાય છે ત્યારે ભગવાન પ્રગટ થાય છે, પોતાનો વિસ્તાર મહાવિષ્ણુ રૂપે કરે છે, એમ સમજી શકાય. એનીવે, આપણે આજ આમાંથી સમજવાનું છે કે ભગવાન શ્રી કૃષ્ણ આદિ કારણ છે, સર્વ કારણ કારણમ ઈશ્વર પરમ કૃષ્ણ. પ્રભુ અહીંયા કોટેશન આપે છે કે ભગવાનનો સાચો આવિર્ભાવ, મહાવિષ્ણુનો સાચો આવિર્ભાવ ભગવાન કૃષ્ણ છે, જે પરમ કહેવાય છે. અને એ જ અહીંયા પણ એ જ લખ્યું છે કે તદાહુરક્ષરમ બ્રહ્મ સર્વ કારણ કારણમ વિષ્ણુર્ધામમ પરમ સાક્ષાત પુરુષસ્ય મહાત્મના. તો એ આધ્યાત્મિક જગત એ આ મહાવિષ્ણુનું પણ પરમધામ છે. એટલે આમ આપણને કન્ફ્યુઝન થાય, પણ સિમ્પલ છે. ભગવાનના જેટલા પણ રૂપો છે, અનાદિમ અનંત રૂપમ રામાદિ મૂર્તિષુ કલા નિયમે તિષ્ઠન, આદિ રામ, નૃસિંહ, વરા આદિ જે બધા ભગવાનના રૂપો છે, બધા સ્થાયી રૂપો છે, એ ત્યાંથી આધ્યાત્મિક જગતમાં છે. પણ ભગવાન એટલે આનો અર્થ એવો નથી કે પરમાત્મા કે ગર્ભોદકશાયી વિષ્ણુ કે પુરુષ અવતાર, ત્રણે ત્રણ પુરુષ અવતાર એ અસ્થાયી છે એટલે ઓછા મહત્વના છે, એ અર્થ નહીં સમજવાનો. કારણ કે વિષ્ણુ એ વિષ્ણુ છે, ભગવાન જુદા જુદા રૂપો લે છે અને જેટલી જરૂર પડે એ પ્રમાણે ભગવાન એક્સપાન્શન કરે છે પોતાનું. જેમ કે નૃસિંહ ભગવાનનું પ્રાગટ્ય થાય છે, બરાબર? તો એમનો એક જ ઉદ્દેશ હતો, પ્રહલાદનો ઉદ્ધાર અને હિરણ્યકશિપુનો વધ. તેમાં જેટલી શક્તિ જરૂર હતી એટલી જ બતાવી. પૂર્ણ શક્તિ રામ અવતાર અને કૃષ્ણ અવતારમાં ભગવાન બતાવે છે. પણ એનો અર્થ એવો નથી કે નૃસિંહદેવ ભગવાન જુદા છે અને કૃષ્ણ જુદા છે. કેશવ ધ્રિત દશવિધ રૂપ જય જગદીશ હરે, જય જગદીશ હરે, જય જગદીશ. ભગવાન એ જ કેશવ છે, કૃષ્ણ, જે દસ અસંખ્ય રૂપ ધારણ કરે છે. પણ જયદેવ ગોસ્વામીએ આ ગાયું છે દશવિધ રૂપ. એમ તો આપણે ભાગવતમમાં જોઈએ તો બસ ઘણા બધા પચીસ રૂપોનું વર્ણન છે, ભગવાનના અવતારનું વર્ણન છે. પણ પછી શું કહે છે? એતે ચાંસ કલા પુંસમ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં ઇન્દ્રારી વ્યાકુલમ લોકે મૃડયંતી યુગે યુગે. તો ભગવાન યુગે યુગે આવે છે, પણ આ જેટલા પણ રૂપોનું વર્ણન છે એ તો યા તો અંશ છે અથવા કલા છે. તો મહાવિષ્ણુ કલા છે, અંશના અંશ, ભગવાનના અંશ બલરામ, ભગવાન બલરામ, અને ભગવાન બલરામનું એક્સપાન્શન મહાવિષ્ણુ છે. અને એમાંથી ગર્ભોદકશાયી અને કારણોદકશાયી વિષ્ણુનું એક્સપાન્શન થાય છે. પણ આ વસ્તુ એવું નથી કે એક પિતાએ પુત્ર, માતાએ માતા પિતાએ પુત્રને જન્મ આપ્યો અને એ જન્મ લીધા પછી પુત્ર જુદો પડે છે, તો એ રીતના એક્સપાન્શન નથી. આપણે સમજવું છે, આપણે ભગવાનના શાશ્વત આપણે પણ અંશ છીએ, પણ આપણે શાશ્વત કાળથી છૂટા, એટલે અહીંયા સ્વાંશ અને વિભિન્નાંશ. સ્વાંશ એટલે બધા વિષ્ણુ તત્વ, તો મહાવિષ્ણુ પણ સ્વાંશ કહેવાય. પણ આ ભૌતિક જગત માટે ભગવાન આવે છે, બાકી મૂળ રૂપે કૃષ્ણ રૂપે ગોલોકમાં રહી છે એવું પ્રભુપાદ અહીંયા કહે છે. તો મૂળ ભગવાન કૃષ્ણ છે, મૂળ પરમપિતા ભગવાન આપણા કૃષ્ણ છે. ગઈકાલે ફાધર્સ ડે હતો. હા, મેં તો પહેલી વાર સાંભળ્યું કે ફાધર્સ ડે બી આવે, Mother's Day, Valentine Day, Father's Day ચાલતે, ખબર નહીં ક્યાંથી ચાલતે, ઇન્ડિયામાં હમણાં આવ્યો હશે. તો એક જણ બહુ સરસ બોલે છે પિતા વિશે કે માતાના તો વખાણ થાય છે પણ પિતાના વખાણ કોઈ નથી કરતું. અને પિતા બહુ સરસ બોલ્યો કે પિતા હોય તો આખી દુનિયાના રમકડા મારા થઈ જાય છે. એ રીતનું બોલ્યો, આમ રડતા રડતા બોલે છે, આપણી આંખોમાંથી આંસુ આવી જાય. મેં જોયું, મારી આંખમાંથી પણ આંસુ નીકળ્યા. પછી મન થયું કે આ પિતાની વાત કરે છે, આપણને પિતાનું સ્મરણ થાય છે અને આપણી આંખમાંથી આંસુ થાય છે, તો આપણા પરમ પિતા કૃષ્ણનું સ્મરણ થઈને કેમ આપણી આંખમાંથી આંસુ નથી નીકળતા? હમ એક લેખ લખી શકાય આમાં તો, કે કૃષ્ણનું સ્મરણ થઈને, ભગવાન મહાવિષ્ણુનું સ્મરણ થઈને, કે જે આપણને અનાજ આપે છે, પાણી આપે છે, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, હા, મન, બુદ્ધિ, અહંકાર, આ બધું ભગવાન આપે છે. આપણને કદી એમ થાય છે રડવું આવે જ ભગવાન માટે, ઓ ભગવાન તમે આટલું બધું મને આપ્યું? હા, કોઈ દિવસ નહીં. પણ પિતા માટે તરત રડવું આવશે. હા, ફાધર્સ ડેમાં મારા પિતાએ મને ભણાવ્યો, ગણાવ્યો. હા, ઘણા લોકો એમ કહે કે મારા પિતા તો રિક્ષા ચાલક હતા અથવા તો એક પટાવાળા હતા, પણ મને ભણાઈ ગણાઈને એક એન્જિનિયર બનાવ્યો, ડૉક્ટર બનાવ્યો, સાયન્ટિસ્ટ બનાવ્યો. હું મારા પિતાને પ્રણામ કરું છું. હમ પણ પરમપિતા એનું તો કોઈ સ્મરણ જ નથી કરતું. અને એનું સ્મરણ પણ કરે છે તો થોડા સમય માટે સ્મરણ કર્યું ને ભૂલી ગયા, પણ એવું નહીં કે એનું સ્મરણ થઈને રડવું આવે, ભગવાન ક્યાં છો? યુગાયિતમ નિમેષેણ ચક્ષુષા પ્રાવૃષાયિતમ શૂન્યાયિતમ જગત સર્વમ ગોવિંદ વિરહેણ મે. હે ભગવાન, તમારા વિરહમાં ક્યારે મારી આંખોમાંથી અશ્રુની ધારા વહેશે અને આ જગત શૂન્ય ભાસશે ક્યારે? આ ચૈતન્ય મહાપ્રભુ આપણને શીખવે છે કે આવું થવું છે. પિતૃ ડે, હા, ફાધર્સ ડે ને મધર્સ ડે, કયા ફાધર ને કઈ માતા, હમ કયા ફાધરની વાત કરો? જ્યારે ચિત્રકેતુ ના પુત્ર હર્ષ શોક મૃત્યુ પામે છે, ભાગવતમમાં કથા છે, હમ નાના બાળક રૂપે, તો બહુ વિલાપ કરે છે ચિત્રકેતુ. અને નારદ મુનિ અને અંગીરા આવે છે અને કે કેમ વિલાપ કરતી? કે આ પુત્ર મરી ગયો છે. તો કે મને ખબર જ હતી ને, એટલે પુત્ર નામ શું નાખ્યું? હર્ષ શોક. એ હર્ષ પણ આપશે ને દુઃખ પણ આપશે. તો એને જીવતો કરે છે તો કે બધા ખુશ થઈ જાય છે. તે જીવાત્મા કહે છે કે કોણ તમે છો, કોણ છો? તમારા પિતા છો? તમે અજ્ઞાની છો, મારા કોઈ પિતા નથી. કઈ યોનીના પિતા છો તમે? આપણે કૂતરા તરીકે પણ પિતા આપણા હતા, માતા હતા. કેટલી યોનીમાં આપણા માતા પિતા હતા? પણ મૂળ પિતા તો કૃષ્ણ છે મારા. એટલે આપણા પિતા કૃષ્ણ છે, પણ એ સ્મરણ એ વિસ્મરણ થઈ ગયું છે. એટલે મહાવિષ્ણુ આવે છે, ગર્ભોદકશાયી વિષ્ણુ આવે છે, ક્ષીરોદકશાયી વિષ્ણુ આવે છે, અને આપણું કલ્યાણ કરવા માટે આપણને એક શરીર આપે છે. અને આપણે કહે આપણે એમને સ્મરણ નથી કરતા, કૃષ્ણને સ્મરણ નથી કરતા. તો આપણા ટેમ્પરરી મા બાપ કે જે સો વર્ષ માટે છે, નો ડાઉટ મા બાપ દેવર્ષિ ભૂતાપ્ત નૃણામ પિતૃણામ, આપણે પિતૃના ઋણીઓ છીએ, આપણા માતા પિતાના ઋણી છીએ, કારણ કે એ પણ એમણે આપણને આ જન્મ આપ્યો છે. આ શરીર મીન્સ શરીર એમણે નથી આપ્યું, પણ આપણને જન્મ આપ્યો છે એટલે આપણે ઋણી છીએ. પણ ઋણ ચૂકવવા માટે આપણે કૃષ્ણની સેવા કરવી પડશે, કૃષ્ણનું સ્મરણ કરવું પડશે એ ઋણ ચૂકવવા માટે. એટલે આ આપણે સ્મરણ રાખવું છે કૃષ્ણ વિશે કે રિયલ કૃષ્ણ છે, અને એમનું સ્મરણ કરતાં મારી આંખોમાંથી આંસુ આવવા જ જોઈએ, જે નથી આવતું. એક મહાન આચાર્ય કહે છે કે જે કૃષ્ણ નામ બોલતા જેની આંખોમાંથી અશ્રુ નથી આવતું તેનું શરીર લોખંડનું છે. <laughs> એટલે આપણે અત્યારે આપણે લોખંડ પીગાળવાની પ્રોસેસ કરી રહ્યા છે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. આ લોખંડ પીગાળવાની પ્રોસેસ છે અને આનાથી આપણી આંખ ઉઘડશે. આપણે એકચ્યુઅલી આંખનું કનેક્શન હૃદય સાથે છે, મન સાથે છે. કારણ કે આંખ જે જોઈએ, આંખ તો એક પદાર્થ છે, પણ મન બધી વસ્તુ જુએ છે આંખ દ્વારા. જેમ ચશ્મા છે, તો ચશ્મા હશે તો મને કંઈ નહીં દેખાશે, નહીં હશે તો કંઈ નહીં દેખાશે. પણ ચશ્મા છે, પણ ચશ્મા તો કાચ છે. હમ તો જોનાર શું છે? મારી આંખ છે. એ રીતે આપણું જોનાર મન છે, આંખ તો એક ચશ્મા છે. તો જ્યારે આપણા દર્શન કૃષ્ણ માટેના થશે, એટલે આને કે દર્શન. આ ભાગવતમને શું કે દર્શન શાસ્ત્ર, ભગવાનના દર્શન કરાવનારું શાસ્ત્ર. આ શબ્દ બ્રહ્મ છે. શબ્દ દ્વારા, ફિલોસોફી દ્વારા દર્શન કરાવે અને એક આંખ દ્વારા દર્શન કરાવે. તો આ બંને દર્શન મહત્વના છે, પણ આ દર્શન વધારે મહત્વનું છે કે જે રિયલ દર્શન, જે ભગવાનના રિયલ દર્શન કરાવે છે, અને આ દર્શન દ્વારા આપણે ભગવાનના દર્શન કરવા લાયક થઈશું. તો આ જ મુદ્દો છે કે આપણે ભગવાન કૃષ્ણનું સતત સ્મરણ થવું જોઈએ ગમે તે રીતે, અને આપણે એ અવસ્થા પ્રાપ્ત કરવાની છે કે એકવાર નામ લેવાથી આપણી આંખોમાંથી આંસુની ધારા વહેશે. અનુભવ કરજો કે આવું કોઈ કોઈ કરુણ દ્રશ્ય હોય ને તો આપણે રડી પડીએ છીએ. હમ કોઈ માતા પિતાને લગતું કે કોઈ પણ, આપણે રડી પડીએ છીએ. તો જ્યારે કૃષ્ણની કથા સાંભળી ત્યારે આપણી આંખોમાંથી આંસુ નીકળવા છે. સ્વયં ભગવાન કૃષ્ણ પણ બલ ભગવાન જગન્નાથ રૂપ છે, તે શું છે? પોતાની કથા સાંભળીને એ પણ ભગવાન એ થઈ જાય, એક્સાઇટ થઈ જાય છે. એટલી અદ્ભુત કથા છે ભગવાનની. હા, એટલે આપણે આ લેવલ પર જવાનું છે. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય.